ભરૂચ જિલ્લાના ઝઘડિયા નજીક સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલ નજીક એક મોટરસાયકલને એક ટ્રકે અડફેટમાં લેતા મોટરસાયકલ સવાર ત્રણ યુવાનો ઈજાગ્રસ્ત થયા હતા. આ ત્રણ પૈકી એક યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મળતી વિગતો મુજબ એકવીસમીના રોજ મોતીપુરા ગામનો અમિત સુરેશભાઈ વસાવા તેમજ તેના બે મિત્રો રવિભાઈ સોમાભાઈ વસાવા અને અક્ષય ગોવિંદભાઈ વસાવા ત્રણેય રહે ગામ મોતીપુરા, તાલુકા ઝઘડિયાના ઝઘડિયા ખાતે પેટ્રોલ પંપ પર મોટરસાયકલમાં પેટ્રોલ ભરાવવા ગયા હતા. મોટરસાયકલ અમિત ચલાવતો હતો અને અન્ય બે મિત્રો પાછળ બેઠેલા હતા. આ લોકો પેટ્રોલ પંપ પર પેટ્રોલ ભરાવીને ઘરે પાછા ફરતા હતા અને ઝઘડિયા ખાતે કોઈ કામ માટે જવાનું હોવાથી તેઓ ઝઘડિયા સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલ નજીક રોડ ક્રોસ કરતા હતા. તે દરમિયાન ઝઘડિયા તરફથી આવતી એક ટ્રકે તેમની મોટરસાયકલને અડફેટમાં લેતા સર્જાયેલ અકસ્માતમાં ત્રણેય યુવાનો નીચે ફંગોળાયા હતા. અકસ્માતમાં રવિનો ડાબો પગ કમરના ભાગેથી ટ્રક નીચે ચુંદડાઈ જતા તે લોહીલુહાણ થયો હતો. ઉપરાંત તેને શરીરના અન્ય ભાગો પર ઈજાઓ થયેલી હતી તેમજ તે બેભાન જોવા મળ્યો હતો અને બે યુવકો અમિત અને અક્ષયને પણ ઈજાઓ થઈ હતી. ઈજાગ્રસ્ત યુવકોને એમ્બ્યુલન્સમાં ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જવાયા હતા, જ્યાં રવિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જી નાસી ગયેલા ટ્રકનો નંબર અન્ય એક ઈસમ પાસેથી જાણી શકાયો હતો. અકસ્માતની આ ઘટના બાબતે અમિત સુરેશભાઈ વસાવા રહે ગામ મોતીપુરા, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચનાએ ઝઘડિયા પોલીસ મથકમાં ફરિયાદ લખાવતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઝઘડિયા તાલુકામાં ધોરીમાર્ગ સહિત ગ્રામ્ય માર્ગો પર છાસવારે થતા અકસ્માતોને લઈ તાલુકાની જનતા ચિંતિત બની છે.